નમસ્કાર મિત્રો ઓલ ઇન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આજની વિડીયોમાં આપણે શ્રી ચેહર માતાજીનો પ્રાગટ્ય અને ઇતિહાસ જાણીશું તો મિત્રો આ વાત અંદાજે એક હજાર વર્ષ પહેલાં છે એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને મા ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર અથવા હલાડી ગામમાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જ જગતજનની ચહેરમાં પ્રગટ્યા હતા ચહેરમાંના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનની પરની અસીમ શ્રદ્ધા સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટેની ખોટ હતી આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ પ્રાર્થના કરી પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી એવામાં એકવાર તેમણે કોઈ મહાત્મા એ ચામુંડા માતાજીની પૂનમ ભરવાનું તથા આરાધના કરવાનું કહ્યું હતું શેખાવતસિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડા માની પૂજા આરાધના કરી જેવી પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો ચામુંડા માએ સ્વપ્નમાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજદરબારમાં કેસુડાનું ઝાડ છે ત્યાં મારું ઘોડિયું બંધાવજે એ જગ્યાએ હું તને મળીશ આ સાંભળીને રાજપૂત ખુશ ખુશ થઈ ગયા તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી શેખાવત સિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો જેમાં એક હતા ગંગાબા બીજા હતા સોનબા અને સ્વયંભુ કેસુડાના ઝાડની નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા પણ રાખવામાં આવ્યું હતું ત્રણ ત્રણ જોઈને રાજા રાણીના હરખનો પાર ન રહ્યો ચેહરમાં જે દિવસે પ્રગટ્યા એ મહાશુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો તેથી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે મનાવવામાં આવે છે ચેહરબાઈ તો સાક્ષાત માતાજી ન જ અવતાર હતા એટલે તેમના વ્યક્તિત્વનું ઓજ તેજસ પણ નિહાળું હતું આમ કરતાં કરતાં ચેહુબા સાત આઠ વર્ષના થયા આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવ્યા ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું ચેહુબાના પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકો ચેહુબાને માનવા લાગ્યા પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત માનું સ્વરૂપ છે આમ થોડા સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ હતો આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતું તેમનું નામ ઓધળનાથ હતું એટલે ચેહુબા રોજ આ સાધુની સેવા પૂજા કરતા હતા ગુરુ ઓદળનાથે બહુ સમય પ્રસાર કર્યા પછી ચેહરમાની એક નિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા આધ્યાત્મિક તાલીમ આપીને પછી ચહેરમાંને તેમણે નિષ્ણાંત બનાવ્યા આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યામાં આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા એટલે તેરવાડા ગામના લોકો ચેહુબા વિશે મલકની વાતો કરવા માંડ્યા એટલે વાઘેલા પરિવારે ચેહુબાની સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવું નહીં પરંતુ તોય ચેહુબા આ સોંધીની વાત સેવા ભક્તિ કરવા જતા એક દિવસ આ વાઘેલા રાજપૂતોએ વિચાર કર્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી આપણે આ બાઈ જોઈએ જ નહીં અને ચેહુબાને મારી નાખવાનો કારસો પડ્યો પછી ચેહુબાએ તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે અલ્યા તમે મને ઓળખી ના શક્યા હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી પણ આજથી માતા તરીકે જગતમાં ઓળખાઈશ અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળતા કે તમારા આ નગર તેરવાડા ગામને ઉજ્જડ બનાવવું ને તો એમ માનજો કે માતા બોલ્યા હતા પછી માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં જ બેસી રહીશ તો મને ઓળખશે કોણ આમ વિચારીને માતા રથડો જોડીને મળતોલીની મીઠી વરખડીએ ઉતર્યા ત્યારે મળતોલી ગામ જૂનું આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મળતોલીમાં પ્રાગટ્ય થયું અને મળતોલીના લોકોને ખાલી ચહેરમાંના નામ જપવાથી ઘણા ફાયદા થવા લાગ્યા અને ચહેરમાં પણ બધાને આશીર્વાદ આપતા હતા અને તેમની ઈચ્છાઓ પૂરી કરતા હતા ચહેરમાં રોજના ત્રણ સ્વરૂપ બદલે છે ચહેરમાં તમને નાની છોકરી કે મોટી ઉંમરની સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળશે ચહેરમાં તેમના ભક્તોની બધી ઈચ્છા પૂરી કરે છે કે જે ભક્તો તેમને સાચા દેવથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માન્યતા પૂરી કરવા માટે કોઈ પણ પરીક્ષા આપવા તૈયાર હોય છે ચહેરમાં હંમેશા સત્યનો સાથ આપે છે અને જૂઠાણું બંધ કરે છે ચહેરમાં એ ચામુંડામાંનું જ સ્વરૂપ છે ચહેરમાં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે ચહેરમાં મંત્રમાં વધારે માને છે અને જો સાચા દિલથી મંત્ર જપો તો ચહેરમાં જલ્દી મદદે આવે છે ચહેરમાંનું બીજું નામ ભવાની પણ છે સંસ્કૃતમાં ભાવ એટલે બ્રહ્મણાની દુનિયા અને ચહેરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે જે બ્રહ્મમાં ફસાયેલા હોય છે ચહેરમાંનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ એટલે કેસર ભવાની માના નામે પણ પ્રખ્યાત છે ગુજરાતભરમાં ચેહરમાના નાના મોટા મંદિરો આવેલા છે અમદાવાદમાં મેમનગર મણિનગર વિસ્તારમાં તેમજ મર્તોલી પીંપણ સહિત અનેક જગ્યાએ ચેહર માતાજીના મંદિરો આવેલા છે જ્યાં ધામધૂમપૂર્વક ચેહર માતાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે તો મિત્રો આ હતું શ્રી ચેહર માતાજીનો પ્રાગટ્ય અને ઇતિહાસ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે ધન્યવાદ મિત્રો